અમદાવાદથી સમાચાર. સેવન ડે સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણનો કેસ. ઓફલાઈન શિક્ષણને લઈને બે ઓબ્ઝર્વરની નિમણૂક કરાઈ હોવાની ડીઓએ માહિતી આપી. મયંક ત્રિવેદી, ફાલ્ગુની પટેલની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક થઈ છે. સલામતીમાં ચૂક હોવાનું કમિટીનું સૂચન છે. શાળામાં સીસીટીવી અને સિક્યોરિટી સ્ટાફનો અભાવ જોવા મળ્યો. સલામતીના ધોરણો પૂર્ણ કરવા સંચાલકોને સૂચના આપી હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું છે.
ડેની ઘટના વીસ તારીખે જે બની છે, વીસ ઓગસ્ટ, ત્યારથી લઈને સતત શિક્ષણ વિભાગ દ્વારા ખાસ કરીને વિદ્યાર્થીઓના હિતમાં અને સલામતીને ધ્યાને લઈ ઘણા બધા સ્ટેપ્સ લીધા છે. નામદાર હાઈકોર્ટ દ્વારા પણ જે રીતે નિર્દેશ કરવામાં આવ્યો તે પ્રમાણે પ્રત્યક્ષ શિક્ષણ શરૂ કરવા માટે અત્યારે કોર્ટમાં મેટર પેન્ડિંગ છે. શિક્ષણ વિભાગ દ્વારા અમને બે ઓબ્ઝર્વર તાત્કાલિક નીમવા માટેની પણ સૂચના આપી, જેને ધ્યાને લઈ અમે સેવન્થ ડે સ્કૂલમાં અમારા ક્લાસ ટુ બે ઓફિસર મયંક ત્રિવેદી અને શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલને નિયુક્તિ કરી છે, જેથી કરીને બારીકાઈથી સલામતી સંદર્ભે અને અન્ય બાબતોમાં સરકારને પ્રોપર રિપોર્ટ પણ મળતો રહે અને તેમને સપોર્ટ પણ સ્કૂલને કરી શકાય. વિદ્યાર્થીઓને, વાલીઓને માનસિક અને જે પ્રકારના પ્રશ્નો હોય તો એ પ્રકારે એમને મદદરૂપ થવા માટે અમે બે ઓબ્ઝર્વરની પણ નિમણૂક કરી દીધી છે.